આપણે બધા જીવનમાં શાંતિ અને ઉમ, એક હેતુ શોધીએ છીએ અને ઘણીવાર આપણને કહેવામાં આવે છે કે એનો જવાબ ભક્તિમાં છે. પણ આ ભક્તિ શબ્દ સાંભળતા જ આપણા મનમાં શું આવે છે? પૂજાપાઠ, મંદિરમાં જવું કે પછી અમુક નિયમોનું પાલન? આજે આપણી પાસે એક અદ્ભુત ગ્રંથ છે, કરીમન હરિભક્તન કો સંગ. એના કેટલાક અંશો છે જે દાવો કરે છે કે ભક્તિ આનાથી કંઈક વધુ ઊંડું છે. તો આજે આપણે એ સમજવાની કોશિશ કરીશું કે શું ભક્તિ માત્ર શ્રદ્ધા અને કર્મકાંડ છે કે પછી એ મનને બદલવાની, એને ટ્રેન કરવાની એક સાયકોલોજિકલ ટેકનિક છે. ચાલો, આજે આપણે એક સાચા ભક્તના મનની અંદર ડૂબકી મારીએ.
તમે જે વાત કરી એ ખૂબ જ રસપ્રદ છે, કારણ કે આ લખાણોની સુંદરતા જે છે કે એ ભક્તિને એક જીવંત પ્રક્રિયા તરીકે જુએ છે, કોઈ સ્થિર નિયમોના સંગ્રહ તરીકે નહીં. એટલે એ માત્ર આદર્શ ભક્ત કેવો હોવો જોઈએ એનું વર્ણન નથી કરતું, પણ એક સાધકના મનમાં જે સંઘર્ષ ચાલે છે એની મૂંઝવણો અને એના વ્યવહારુ જીવનની મુશ્કેલીઓ પર પણ પ્રકાશ પાડે છે.
હમ
અહીં ભાર શું કરવું પર ઓછો છે અને શા માટે કરવું એની સમજણ પર વધુ છે.
બરાબર. આ જ મુદ્દા પર આવીએ. આ સ્ત્રોતમાં એક ભક્ત માટે કેટલાક નિયમો અને મર્યાદાઓનો ઉલ્લેખ છે.
જેમ કે કોઈની નિંદા ન કરવી, કોઈનામાં દોષ કે અવગુણ ન જોવા અને શાસ્ત્ર વિરુદ્ધના ભોગવિલાસથી દૂર રહેવું.
આ બધું સાંભળવામાં તો સારું લાગે છે, પણ એક મુદ્દો એવો છે જે મને થોડો ખટક્યો. એમાં કહ્યું છે કે પોતાના દેહ, પરિવાર અને ધન સંપત્તિમાં આસક્તિ રાખવી એ ભક્તિમાં સૌથી મોટો અવરોધ છે. પણ આ તો માણસના મૂળભૂત સ્વભાવની વિરુદ્ધ નથી લાગતું?
આ સવાલ એકદમ વાજબી છે અને લગભગ દરેક સાધકના મનમાં આવે જ છે. આને સમજવા માટે આપણે આ નિયમો પાછળના મનોવિજ્ઞાનને સમજવું પડશે. આ નિયમો માત્ર નૈતિક શિસ્ત માટે નથી, એ એક પ્રકારનું કહી શકાય કે મેન્ટલ હેલ્થ મેનેજમેન્ટ છે.
અચ્છા, મેન્ટલ હેલ્થ મેનેજમેન્ટ.
હા, દાખલા તરીકે નિંદા ન કરવી કે અવગુણ ન જોવા. આનો અર્થ શું? આજના સમયમાં આપણે આને કોગ્નિટિવ ડ્રેન કહી શકીએ. જ્યારે આપણું મન બીજાના દોષ જોવામાં વ્યસ્ત રહે છે, ત્યારે આપણી માનસિક ઊર્જા એ નકારાત્મકતાને પ્રોસેસ કરવામાં વેડફાઈ જાય છે.
એટલે એ એક પ્રકારનો માનસિક કચરો છે જે આપણે ભેગો કરીએ છીએ.
બિલકુલ. અને એનાથી આપણી ક્રિએટિવ અને આધ્યાત્મિક ઊર્જા ઘટે છે.
એટલે તમે એમ કહો છો કે આ નિયમ બીજાના ભલા માટે ઓછો અને આપણા પોતાના મનની શાંતિ અને ફોકસ માટે વધુ છે. જે માનસિક સ્પેસ આપણે બીજાની ભૂલોથી ભરી દઈએ છીએ, એ જ સ્પેસનો ઉપયોગ ભગવાનના ચિંતન માટે થઈ શક્યો હોત.
બિલકુલ. અને હવે વાત કરીએ આસક્તિની.
અહીં ત્યાગનો અર્થ ઘર પરિવાર છોડીને ભાગી જવું એવો નથી.
હમ.
અહીં આસક્તિના ત્યાગની વાત છે, સંબંધોના ત્યાગની નહીં. આસક્તિ એટલે મારુપણાનો ભાવ. આ મારો દેહ છે, આ મારો પરિવાર છે, આ મારી સંપત્તિ છે. આ ભાવ આપણને એક મર્યાદિત ઓળખમાં બાંધી દે છે.
બરાબર.
જ્યાં સુધી આપણે આ મર્યાદિત હું સાથે જોડાયેલા રહીએ છીએ, ત્યાં સુધી આપણે અનંત એવા ઈશ્વર સાથે જોડાઈ શકતા નથી. આ ગ્રંથ કહે છે કે તમે તમારા કર્તવ્યો પૂરા કરો, પણ મનથી એ સમજો કે આ બધું ઈશ્વરનું છે, મારું નથી. આ એક માનસિક શિફ્ટ છે, ભૌતિક ત્યાગ નહીં.
તો જો આસક્તિ, નિંદા અને બીજા અવગુણો આપણા મનને ભટકાવે છે, આપણી માનસિક ઉર્જાને વેડફી નાખે છે, તો પછી સવાલ એ થાય કે આ ભટકેલા મનને પાછું સ્થિર કેવી રીતે કરવું, એને શુદ્ધ કેવી રીતે કરવું? અને મને લાગે છે કે અહીં જ અંતઃકરણ શુદ્ધિનો આખો ખ્યાલ આવે છે.
તમે બરાબર મુદ્દા પર આવ્યા. જ્યાં સુધી પાત્ર સાફ ન હોય ત્યાં સુધી તેમાં શુદ્ધ જળ ભરી શકાતું નથી, ખરું ને?
હા, સાચી વાત છે.
એ જ રીતે જ્યાં સુધી અંતઃકરણ શુદ્ધ ન હોય ત્યાં સુધી તેમાં ભગવાનનું સ્વરૂપ અ, યથાર્થ રીતે સ્થિર થઈ શકતું નથી.
આ અંતઃકરણ શબ્દ થોડો ભારે લાગે છે, પણ સ્ત્રોતમાં તેને ખૂબ જ વ્યવહારુ રીતે સમજાવ્યું છે. આપણે અંતઃકરણને એક કંપનીના બોર્ડરૂમ તરીકે વિચારી શકીએ. એમાં ચાર મુખ્ય મેમ્બર છે. પહેલું છે મન, જે કંપનીની ક્રિએટિવ ટીમ જેવું છે. એ સતત નવા નવા વિચારો અને વિકલ્પો, મતલબ સંકલ્પ વિકલ્પ લાવતું રહે છે, આમ કરું કે તેમ કરું.
હમ.
પછી આવે છે બુદ્ધિ, જે કંપનીના સીઈઓ જેવી છે. એ મનના વિચારોનું વિશ્લેષણ કરીને નક્કી કરે છે કે કયા વિચાર પર આગળ વધવું.
બરાબર.
ત્રીજું છે ચિત્ત, જે કંપનીનો રેકોર્ડ કીપર કે હાર્ડ ડ્રાઈવ છે. એ આપણા બધા જૂના અનુભવો, સંસ્કારો અને યાદોને સાચવી રાખે છે. અને છેલ્લે આવે છે અહંકાર, જે બોર્ડનો ચેરમેન છે, જે દરેક સફળતાનો શ્રેય પોતાને આપે છે, આ મેં કર્યું.
વાહ.
ભક્તિ ત્યારે જ સફળ થાય જ્યારે આ આખી ટીમ એક થઈને એક જ દિશામાં ભગવાન તરફ કામ કરે.
વાહ, આ સરખામણીથી તો આખો ખ્યાલ એકદમ સ્પષ્ટ થઈ ગયો. અને આધ્યાત્મિક સાધના એટલે એટલે આ બોર્ડરૂમના ચારેય મેમ્બર્સને ટ્રેન કરવાની પ્રક્રિયા. હવે સવાલ એ છે કે આ ટ્રેનિંગ થાય કેવી રીતે?
હા, એ જ મુખ્ય પ્રશ્ન છે. સ્ત્રોત એના માટે ત્રણ મુખ્ય ઉપાયો બતાવે છે: સત્પુરુષનો સંગ, સત્શાસ્ત્રનું શ્રવણ અને ભગવાનના સ્વરૂપનું ચિંતન.
આ ત્રણમાંથી પણ સત્પુરુષના સંગને સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું છે.
કેમ?
કારણ કે આપણી આખી બોર્ડરૂમ ટીમ એ માયાથી પ્રભાવિત હોય છે.
માયા? આ બીજો એક એવો શબ્દ છે જે સમજવો અઘરો છે.
માયાને આપણે એમ કે એક પ્રકારના ઇન્સ્ટાગ્રામ ફિલ્ટર તરીકે સમજી શકીએ.
અચ્છા, ફિલ્ટર.
હા.
એ સંસારને તેની વાસ્તવિકતા કરતાં વધુ સુંદર, વધુ આકર્ષક અને કાયમી બતાવીને આપણને ભ્રમમાં રાખે છે. આપણું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું આ ફિલ્ટરમાંથી જ દુનિયાને જુએ છે. સત્પુરુષનું કામ એ ફિલ્ટરને હટાવીને આપણને વાસ્તવિક ચિત્ર બતાવવાનું છે.
એટલે જ સ્ત્રોતમાં પેલું અદ્ભુત ઉદાહરણ આપ્યું છે, ખરું ને?
હા.
જેમ સૂર્ય આગળ અંધારું રહી શકે નહીં,
તેમ સત્પુરુષ આગળ માયા રહી શકે નહીં. બિલકુલ.
એટલે તમે એમ કહી રહ્યા છો કે સત્પુરુષની હાજરી માત્ર જ્ઞાન નથી આપતી, પણ એ એક એવું વાતાવરણ બનાવે છે, એક એવી ઊર્જા બનાવે છે જેમાં માયા કે ભ્રમ ટકી જ ન શકે. It's less about learning information and more about transformation through proximity. આ તો એક મોટો પેરાડાઇમ શિફ્ટ છે.
બરાબર. એમની હાજરી જ આપણી અંદરની શુદ્ધિની પ્રક્રિયા શરૂ કરી દે છે. અને આ જ વાત આપણને ત્રીજા અને સૌથી મહત્વના મુદ્દા પર લાવે છે, એક સાચા સત્પુરુષ કે સદગુરુની ઓળખ અને તેમનું મહત્વ.
આ સંદર્ભમાં મને સ્ત્રોતમાંથી એક નાનકડો પણ ખૂબ જ ગહન પ્રસંગ યાદ આવે છે. એક ભક્તે એક મોટા સંતને ખૂબ જ સરળતાથી પૂછ્યું, ભગવાન કેમ છે?
હમ
હવે કોઈ સામાન્ય માણસ હોત તો લાંબુ ચોડું વર્ણન કરત, પણ એ સંતને માત્ર બે જ શબ્દોમાં જવાબ આપ્યો, હોય હોય. બસ, વાત પૂરી.
હા.
આ નાનકડા સંવાદમાં બધું જ આવી ગયું. અહીં તર્ક નથી, દલીલ નથી, શાસ્ત્રોના પ્રમાણ નથી. અહીં માત્ર અનુભવ છે. એક એવી અતૂટ શ્રદ્ધા છે જેને સાબિતીની જરૂર નથી. આ જ સાચા સત્પુરુષની ઓળખ છે. સ્ત્રોત મુજબ સાચો સત્પુરુષ એ છે જેમને ભગવાનનો સાક્ષાત્કાર થયો હોય, જેમને કોઈ સાંસારિક પદાર્થની, માન સન્માનની, કીર્તિની લેશ માત્ર ઈચ્છા ન હોય.
તેઓ જે કંઈ પણ કરે છે તે માત્ર કરુણાથી જીવોના કલ્યાણ માટે જ કરે છે.
બરાબર.
પણ આજના સમયમાં જ્યાં ગુરુઓ અને આધ્યાત્મિક માર્ગદર્શકોની ભરમાર છે, તે એક સામાન્ય માણસ સાચા અને ખોટા વચ્ચેનો ભેદ કેવી રીતે પારખે?
હા, એમમાં એક ખૂબ જ સ્પષ્ટ ચેતવણી આપી છે. કહ્યું છે કે જે ગુરુ પોતે માયામાં, એટલે કે ધન, સ્ત્રી કે કીર્તિની આસક્તિમાં બંધાયેલા હોય,
તો તે બીજાને કેવી રીતે છોડાવી શકે?
બરાબર. જે પોતે જ ડૂબી રહ્યો છે તે બીજાને કેવી રીતે તારી શકે? સાચા સંતના લક્ષણ એ છે કે તેમના સંગમાં આપણી સાંસારિક વાસનાઓ શાંત થાય, આપણને આપણા દોષ દેખાવા લાગે અને ભગવાન પ્રત્યે પ્રેમ જાગે.
ખરું. જો એવું ન થતું હોય તો સમજવું કે ક્યાંક ભૂલ છે. આથી જ ભક્ત માટે સત્પુરુષના વચનોમાં સંપૂર્ણ વિશ્વાસ રાખવો અનિવાર્ય છે. શંકા શંકા એ આધ્યાત્મિક માર્ગનું સૌથી મોટું વિષ છે.
ખરેખર.
ક્યારેક આપણને લાગે છે કે આધ્યાત્મિકતા એટલે મોટા મોટા ગ્રંથો વાંચવા અને જટિલ તર્ક વિતર્ક કરવા, પણ અહીં તો બે શબ્દોમાં હોય હોય આખી વાત સમજાવી દીધી. ચાલો, હવે આપણે ભક્તિના વ્યવહારુ પાસા પર આવીએ. રોજબરોજના જીવનમાં આ બધી વાતોને કેવી રીતે ઉતારવી? આ માટે સ્ત્રોતમાં ભક્તિના બે મુખ્ય માર્ગોની વાત કરી છે, મર્યાદા માર્ગ અને પુષ્ટિ માર્ગ. ઓ, ફરી પાછા ટેકનિકલ શબ્દો આવ્યા. અને સરળ ભાષામાં કેવી રીતે સમજી શકાય?
આને સમજવા માટે એક સરળ ઉદાહરણ લઈએ. ધારો કે તમારે બિલ્ડિંગના દસમા માળે પહોંચ્યું છે.
ઓકે.
મર્યાદા માર્ગ એટલે તમે નિયમો, શિસ્ત અને પોતાના પ્રયત્નોની સીડી ચડીને ધીમે ધીમે ઉપર પહોંચો છો. આમાં તમારો પુરુષાર્થ મુખ્ય છે. જ્યારે પુષ્ટિ માર્ગ એટલે તમે સીધા જ ભગવાનની કૃપાની લિફ્ટમાં બેસી જાઓ અને એ તમને ઉપર લઈ જાય. અહીં શરણાગતિ અને કૃપા મુખ્ય છે.
એટલે એકમાં પ્રયત્ન છે, બીજામાં સમર્પણ.
હા, અને મોટાભાગના લોકો માટે બંનેનું મિશ્રણ કામ કરે છે.
વાહ, આ સીડી અને લિફ્ટના ઉદાહરણથી તો આખી જિંદગી યાદ રહી જશે. તો પછી આ માર્ગ પર ચાલવા માટેની રોજિંદી પ્રેક્ટિસ શું હોઈ શકે? મુખ્યત્વે બે બાબતો પર ભાર મુકાયો છે, સેવા અને સ્મરણ.
સેવા એટલે ભગવાનની મૂર્તિની સેવા કરવી, તેમના ભક્તોની સેવા કરવી. આ એક બાહ્ય ક્રિયા છે જે આપણી ઇન્દ્રિયોને સંસારના વિષયોમાંથી વાળીને ભગવાનમાં જોડે છે.
અને સ્મરણ?
સ્મરણ એટલે સતત ભગવાનનું નામ કે સ્વરૂપ યાદ કરવું. આ એક આંતરિક ક્રિયા છે. એ આપણા મનને સતત ભગવાનમાં પરોવી રાખે છે. વ્યસ્ત જીવનમાં પણ આ શક્ય છે. તમે કામ કરતા હો, ડ્રાઇવિંગ કરતા હો, ત્યારે પણ મનમાં સ્મરણ ચાલુ રાખી શકો છો. આ બંને ક્રિયાઓ ધીમે ધીમે આપણા અંતઃકરણના બોર્ડરૂમને શુદ્ધ કરે છે.
અને મને લાગે છે કે આ જ શુદ્ધિને વધુ મજબૂત કરવા માટે સ્ત્રોતમાં દસ નિયમોની એક આચાર સંહિતા પણ આપી છે, જેમ કે હિંસા ન કરવી, સત્ય બોલવું.
હા, ચોરી ન કરવી વગેરે. પણ એ નિયમો માત્ર નૈતિકતા માટે નથી. દરેક નિયમ અંતઃકરણના કોઈને કોઈ ભાગને શુદ્ધ કરવાનું કામ કરે છે.
એ કઈ રીતે?
જેમ કે અહિંસા પાળવાથી આપણા ચિત્તમાં ભરાયેલા ક્રોધ અને ઘૃણાના સંસ્કારો ધીમે ધીમે ભૂંસાય છે. સત્ય બોલવાથી આપણી બુદ્ધિ, એટલે કે આપણો સીઈઓ, વધુ સ્પષ્ટ અને નિર્ણાયક બને છે.
ખરું.
ચોરી ન કરવી એ આપણા મનની લોભી વૃત્તિ પર નિયંત્રણ લાવે છે. મતલબ કે દરેક નિયમ એક સાધન છે આપણા આંતરિક મિકેનિઝમને ઠીક કરવા માટેનું.
તો આજની આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે ભક્તિ એ કોઈ બાહ્ય ક્રિયા કે લાગણીનો ઉભરો માત્ર નથી, પણ એ પોતાના મનના ઓપરેટિંગ સિસ્ટમને અપગ્રેડ કરવાની એક સંપૂર્ણ પ્રક્રિયા છે. એમાં આત્મનિયંત્રણ છે, ઊંડી સમજણ છે અને સૌથી અગત્યનું, એક અનુભવી માર્ગદર્શક પ્રત્યે અતૂટ વિશ્વાસ છે.
બિલકુલ.
એ ફક્ત મનમાં રાખવાની વસ્તુ નથી, પણ એ તમારી આખી લાઇફસ્ટાઇલને, તમારી અંદરની દુનિયા અને બહારના વ્યવહાર બંનેને બદલી નાખે છે.
તમે એકદમ યોગ્ય સારાંશ આપ્યો.
અને આ ચર્ચાના અંતે હું એક વિચારવા જેવો પ્રશ્ન મૂકવા માંગુ છું.
ચોક્કસ.
આપણે ભક્તના પ્રયત્નો, તેના નિયમો, તેની સાધના વિશે ઘણી વાત કરી. આપણે સીડી ચડવાની વાત કરી, પણ વિચારવા જેવો મુદ્દો એ છે કે શું કેવળ આપણા પ્રયત્નોથી, આપણા પુરુષાર્થથી જ દસમા માળે પહોંચી શકાય છે, કે પછી અંતે તો પેલી લિફ્ટ, એટલે કે ભગવાન કે સત્પુરુષની કૃપા જ નિર્ણાયક બને છે? માણસના પ્રયત્નની હદ ક્યાં પૂરી થાય છે અને ઈશ્વરની કૃપા ક્યાંથી શરૂ થાય છે? આ બે વચ્ચેનો સાચો સંબંધ શું હોઈ શકે? આ પ્રશ્ન પર મનન કરવા જેવું છે.